ભાઈ સંજય બોલો, મહેશભાઈ જુનિયર.
હા,
હા, ધારીમાં આવી ઓલા વાત કરી હતી ને ખોડિયાર વાળાની.
હું આયલો જાઉં છું. ખોડિયાર વાળો કે રામદેવ વાળો?
આ ખોડી રામદેવ રામદેવ વાળા રામદેવ વાળા.
ક્યાં છો, ક્યાં તમે?
અમે ત્યાં ઉભા છીએ બસ સ્ટેશન પાસે, એના ઓફિસે.
હા, તો હું પોગી ગયો, બસ સ્ટેન્ડે પોગી ગયો.
એ હા ભાઈ, આય આય.
તો આ ભાઈનો ફોન આવ્યો અને એણે એવું કીધું કે ભાઈ હું આ બસવાળા મને એવું કહે છે કે હરિજન અને વાઘરીને અમે બસ આપતા નથી. પછી અમે ત્યાં ગયા, હું વાત થઈ ભાઈ હારે, આ વિડીયો જોઈ લ્યો, પછી આગળ વાત કરીએ. ક્યાં ભાઈ બોલો તો, શું કહેતા હતા? હરિજનને વાઘરીને નથી બસ આપતા એમ?
હજુ એમાં એવું છે, ગાડી દઉં છું હું, ગાડીમાં મારું ગાડી કરતા નુકસાન જાજુ કરી દીધું.
તો પણ નુકસાન થાય પૈસા લઈ લેવાના ને.
હેઠા ઉતરીને વ્યા જાય ભાઈ.
હા ભલે દઈ દેજો નુકસાન થાય. તમે એવું કહેતા હતા હરિજનને બસ નથી દેતા, એટલે હરિજન હું કઈ તકલીફ છે ને? શીંગડા પૂછડા છે, નુકસાન થાય ગાડીમાં?
પેસેન્જર હોય હવે છોકરા હોય
નહીં બસ આ તમારી બસ સુરત, એક મિનિટ ઉપર ભાઈ, તમારી બસ સુરતમાં હાલે છે, અમદાવાદમાં હાલે છે, તો એમાં તમે પેસેન્જરને પૂછી પૂછીને બેઠો છો કે તું હરિજન છો વાઘરી છો કેવો છે?
નહીં એવું આપશો પૂછો
તો પછી તો ક્યાં તકલીફ ક્યાં છે?
તો તમે નામ કેમ પડી કે હરિજનને દેતા જ નથી એમ?
ના કેમ પાડી?
એ
અમદાવાદથી મને ના પાડી, મેં ના પાડી.
લાવો અમદાવાદ વાળાનો નંબર.
કોણ અમદાવાદ? નંબર આપો, નંબર આપો.
ચોરાણું જીરો છ્યાસી લખો,
લખો.
બરોબર, મારા મત લગાડવું એટલે શું છે ને, મૂકવું હોય ડાયરેક્ટ થાય ને.
શું નામ છે ભાઈનું અમદાવાદથી? ના પાડી.
ચોરાણું ઝીરો છ્યાસી
એકાવન ચાર એકાશ
નામ
એકાવન ચાર એકાસી.
એકાશ.
નામ બોલો જી ભાઈનું, શું નામ?
લલિત લલિત બોલો.
લલિતભાઈ, લલિતભાઈ બોરડ. એમણે ત્યાંથી તમને ના પાડી કે ભાઈ હરિજનોને અને
રેડી.
અને વાઘરી એને બસ નથી.
દેવી પૂજકોને નહીં આપવાની ગાડી.
હા, એમ કીધું.
ઓકે.
તમે વાઘરી કીધું ને?
એ એ વાઘરી બોલ્યા, દેવી પૂજક ને એ વાઘરી બોલ્યા.
હું હું બોલ્યો છું, હું ક્યાં તમને
લલિતભાઈ, લલિતભાઈ બોરડ,
આવી ગયું કાકા, હાલો.
લલિતભાઈ બોરડ, વસંત ચાવડા બોલું છું, અમરેલી.
હા, કોણ
વસંત ચાવડા.
બોલો ને ભાઈ?
હાલ અત્યારે તમારી અહીંયા ધારીની જે ઓફિસ છે ને રામદેવ, ત્યાં ઊભો છું.
હા હા હા
અને ત્યાં તમારા એક દાદા બેઠા, શું નામ તમારું? જયસુખભાઈ.
હા હા બોલો.
એ અમારા એક ભાઈ આવ્યા હતા બસ બાંધવા માટે, તો એણે એવું કીધું કે અમે હરિજન અને વાઘરીને બસ નથી આપતા.
હા,
અને સાંભળો, મેં એને પૂછ્યું એટલે એણે એવું કીધું કે ભાઈ મને ઉપરથી મનાય છે, એટલે મેં તમારો નંબર લઈને તમને ફોન કર્યો.
એમાં શું થાય કે
હવે જણાવો શું કહો છો?
હા, કેમ કે ગાડીમાં નુકસાન બહુ કરે. હમણાં મોકલી છે ને,
હા, એટલે બધા એવા હોય, એક એકને ત્યાં મોકલી હોય તો?
કેમ કે સટર એવું નથી, એવું નથી.
તો કેવું છે?
નુકસાન બહુ, છોકરા હોય તો આપણે કોઈ કહી લો કે કોઈ શું ડ્રાઈવર એટલે ન પડે, કોઈ નુકસાન કર્યું હોય તો આપણે તમને ન કહીએ કે હું પછી આ
હા, પણ તો એમ નહીં, એક ફેમિલી સાથે તમારે એવું બનાવ બન્યો તેનો મતલબ એવો છે કે બધા હરિજનો દેવી પૂજકો એવા હોય.
એવું નથી. આવું આવું બે ત્રણ ફેરું બની ગયું છે ને અમારે દલખાણીયામાં ને એમાં, એટલે પછી હું કીધું કે
તો પછી સાહેબ ઓપરેશન શું કહેવાય, આપણે બસમાં જ્યારે પેસેન્જરો બેહાડો છો ત્યારે પેસેન્જરોને પૂછો છો કે તમે કઈ જ્ઞાતિના છો એમ?
ના,
તો પછી પૂછી પૂછીને બેહાડો, એના છોકરાને સોફા ફાડી નાખશે શું કરીશું?
એ તો પછી અમારે ભોગવવું પડે, બીજું શું થાય?
હા, તો પછી એટલે આવા જાતિવાદો બંધ કરી દો ને, કે પછી બસો બંધ કરી દો. હું જાઉં છું હમણાં તમારી ના જયસુખભાઈની વિરુદ્ધમાં ધારી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા. હા, તમે આજે હરિજનોને શું કે દેવી પૂજકોને વાઘરી કે એમ કહો છો કે અમે બસો નથી આપતા, એની વિરુદ્ધ ફરિયાદ આપું છું.
જે હોય.
તમારે આખું નામ બોલી જાઓ.
જયસુખભાઈ ખેમાભાઈ બોલ.
ઓકે, ફરિયાદ આપવાની વિરુદ્ધ. હાલો.
લોકો ભાઈ, મારી ભૂલ થઈ ગઈ,
ગાડીમાં મળ્યો ને તું?
ક્યાં?
બોલતા બોલાઈ ગયું,
ટ્રાફિકમાં મળ્યો મને તું?
હા, બે દિવસ પહેલા રાતે નો મળ્યા?
હવે કોઈ દી ન બોલું,
બાર વાગે મેં કીધું મદદ.
નહીં બોલું, કોઈ દી આવું નહીં બોલું ભાઈ, બોલતા બોલાઈ ગયું છે. અને હું બધાને ગાડી દઈ, હું નથી દેતો એવું નથી, બધાને ગાડી દઉં છું.